શ્રી કિસાન ક્રાંતિ ટ્રસ્ટ દ્વારા દેવામાં ડૂબેલા ખેડૂતોને ઉગારવા સરકાર દેવું માફ કરે તેવી માંગ સાથે રેલી યોજી કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું. મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર સરકારે દેવાળિયા ધરતીપુત્રનું દેવું માફ કરતા આ પ્રશ્ને શ્રી કિસાન ક્રાંતિ ટ્રસ્ટ દ્વારા ગુજરાત સરકાર ખેડૂતોનું દેવું માફ કરી આપે તે માટે લડતના મંડાણ કર્યા છે અને ભાવનગર ખાતે રેલી યોજી વિશાળ સંખ્યામાં ખેડૂતોએ જોડાઈ કલેક્ટર હર્ષદભાઈ પટેલને આવેદનપત્ર પાઠવી દેવું માફ કરવા અરજ કરી હતી. અન્યથા રોજબરોજ ખેડૂતો દ્વારા કરવામાં આવતી આત્મહત્યાની સંખ્યામાં વધારો થશે તો આવતા દિવસોમાં લડતને વધુ ઉગ્ર બનાવવાની ચીમકી આપી હતી.
એ બાબતે આવેદનપત્ર અને રેલીનું આયોજન છે કે ઘણા પાંચ રાજ્યની અંદર ખેડૂતોનું દેવું માફ થયું છે, તો ગુજરાતમાં પણ ખેડૂતો વસે છે અને લેણામાં દબાણેલો છે. કે જે સિત્તેર ટકા પરિવાર એવો છે કે લેણામાં જન્મે છે, લેણામાં મરે છે, તો ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ. બીજા રાજ્યની અંદર ખેડૂતો વસે છે અને ગુજરાતમાં પણ ખેડૂતો છે, જાનવરો નથી આવે, તો ગુજરાતની સરકારે અમારા ખેડૂતોનું દેવું માફ કરવું જોઈએ. અને ખેડૂતોને જે પોષણ ભાવ નથી મળતા અને જે ખોટ ખાવી પડે છે અને જે આત્મહત્યા એવું કરવી પડે છે અને જે મોટા વ્યાજે બહારથી રૂપિયા લેવા પડે છે, તે ખેડૂતોને પોષણ ભાવ મળવા જોઈએ. આ અમારી કલેક્ટર સાહેબને માંગણી છે. આવેદનપત્ર દેવા આવ્યા છે. અને ખેડૂતોને જે લાઇટની બાબતે અન્યાય થઈ રહ્યો છે કે વીસી ખુશીમાં રાત્રે પાણી વાળવા જવું પડે છે, અમારી બેન દીકરીને પણ રાતે પાણી વાળવા જવું પડતું છે. આ અત્યારે ગંભીર પરિસ્થિતિ ગામડાની અંદર પેદા થઈ છે અને ખેડૂતો અત્યારે કેન્સરની બીમારીના ભરડામાં જીવી રહ્યા છે. તો અમારી એક રજૂઆત છે ગુજરાત સરકારને કે અમારા ખેડૂત ભાઈઓનું, અમારા ખેડૂત પરિવારનું શું માફ કરો, જેથી કરી એ વ્યવહારમાં રહી શકે અને આત્મહત્યા ઓછી થઈ.